હા, મારે એક પ્રોબ્લેમ થઈ ગઈ છે.
હા.
મારા ઘરવાળા છે ને ધૂણવાનું ને એનું કામ કરે છે. ભુવા છે ભુવા છે એમ કે છે.
હા, તમને ખબર નથી?
અને નહીં, મને મારી સગાઈ થઈ ત્યારે ખબર નહોતી. અને હવે એને છે ને અમને છોડી દીધા છે, મને ને મારા છોકરાઓને બેયને, અને બીજી બાઈ સાથે રહે છે ઘરે. એટલે હવે એને બીજી બાઈ બેસાડી દીધી છે અને અમને કઈ ખાધા ખોરાકી કે એવું કઈ આપતા નથી.
ઈ ક્યાં રહે છે?
એ અહીંયા અમે સુરત રહીએ છીએ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક બેનનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ સોનલબેન જે છે તેમનો પતિ ઘરવાળો જે છે એ ભૂવો હોય અને મિત્રો આ ભૂવો ભૂવાપણી કરતાં કરતાં મિત્રો તેને બીજી જગ્યાએ લગ્ન કરી દીધા છે અને ધૂણી ધૂણી અને બીજી પત્ની પણ બનાવી દીધી છે. જે બાબતે મિત્રો આ બેન જે છે એ મનસુખભાઈ રાઠોડ સાથે ચર્ચા કરે છે. તો આવો સાંભળીએ મિત્રો, આ જે ભૂવો છે તેને પોતાની પત્નીને છોડી અને બીજી પત્ની કઈ રીતે બનાવી દીધી અને કઈ રીતે ઢૂંઢતા ઢૂંઢતા પોતાનો મેળ પાડી દીધો છે. મિત્રો, ખૂબ જ જોરદાર રેકોર્ડિંગ છે, શાંતિથી સાંભળજો કે મનસુખભાઈ રાઠોડ આ બાબતે શું ચર્ચા કરે છે. એક પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હાલો, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
મને અમદાવાદથી અશ્વિનભાઈએ ફોન નંબર આપ્યો તમારો.
અશ્વિન મહારાજ?
હા, અશ્વિન મહારાજે.
બોલો ને.
હું સુરતથી સોનલ દાવડા બોલું છું.
સોનલબેન દાફડા?
દાવડા, દાવડા.
દાવડા.
હા, દાવડા, લુહાર જ છું.
હે?
હા, લુહાર મિસ્ત્રી જ છીએ એમ.
હા, બોલો ને.
હા, મારે એક પ્રોબ્લેમ થઈ ગઈ છે.
હા.
મારા ઘરવાળા છે ને ધૂણવાનું ને એનું કામ કરે છે. ભુવા છે ભુવા છે એમ કે છે.
હા, તમને ખબર નથી?
અને નહીં, મને મારી સગાઈ થઈ ત્યારે ખબર નહોતી. અને હવે એને છે ને અમને છોડી દીધા છે, મને ને મારા છોકરાઓને બેયને, અને બીજી બાઈ સાથે રહે છે ઘરે.
સોનલબેન આપણે લુહાણા સમાજમાંથી?
નહીં, લુહાર સમાજમાંથી.
લુહાર.
હા, લુહાર સુતાર સમાજમાંથી.
ઓકે. સોનલબેન, તમારું નામ શું કીધું?
એટલે હા, મારું સોનલ દાવડા.
સોનલબેન દાવડા.
હા, દાવડા.
ઓકે.
એટલે હવે એને બીજી બાઈ બેસાડી દીધી છે અને અમને કઈ ખાધા ખોરાકી કે એવું કઈ આપતા નથી.
ઈ ક્યાં રહે છે?
એ અહીંયા અમે સુરત રહીએ છીએ કામરેજ વિસ્તારમાં, અને મારું સાસરું કામરેજ વિસ્તારમાં જ છે.
હા, તમારા ઘરવાળાનું નામ શું છે?
શૈલેષ.
શૈલેષભાઈ, આખું નામ?
શૈલેષભાઈ કરસનભાઈ દાવડા.
એક મિનિટ ઉપર ગયો. આમ ઓલી બોલ પેન છે જોતો ગાડીમાં એલા. ગયો.
હમ. એ છોકરી બોલપેન ભાઈ, ઓમાંથી ચોપડે બોલપેન કઈક હોય તો. અને આ કઈ ચોપડી બોલપેન કાઢ દે ભાઈ. ફોર્ચ્યુનર માં છે જો, ફોર્ચ્યુનર માં વચમાં છે ના.
એ લેવા જાય બધું.
ઈ થઈ જાય, તું એક બે માર ભાઈ, એક બે.
એને મને કીધું તો કહો.
એલા મળત લ્યો ને એ છોકરી લે. નો મળ્યું? હે નથી એમાં એટલે ખાનામાં તું નથી. હા આવી ગયો, લખી લે ને ગમે એમાં ભાઈ. લે એમાં કંકોત્રી પીડી દે, કંકોત્રી લખી લ્યો ને. એ વચમાં કંકોત્રી પીડી લા ખાના પાસે. કંકો ગમે ની કોકની કંકોત્રી કોરી હોય એમાં લખી લ્યો ને યાર. હા મારા આને લઈ લ્યો ને એક વાર અહીંથી એલા જરીક. હાલો, તમારું નામ બોલો બેન.
મારું સોનલબેન શૈલેષભાઈ દાવડા.
હા, સોનલબેન લખો લખો ફટાફટ. સોનલબેન શૈલેષભાઈ. મારી તબિયત બરાબર નથી. દાવડા, રહે સુરત. સુરત કયો વિસ્તાર?
કામરેજ વિસ્તારમાં.
કામરેજ વિસ્તાર. તમારા સંતાનમાં શું છે?
મારે એક દીકરી છે 16 વર્ષની અને દીકરો છે 14 વર્ષનો.
ઓહો, તો તો બહુ ઝાઝો પોલો કાપી નીકળ્યો.
એણે પણ હમણાં મારા પપ્પા 2 વર્ષ પેલા એક્સપાયર થઈ ગયા ને પછી હું અહીંયાથી બધી વિધિ કરીને ઘરે ગઈ ને તો મને કહે કે તું ઘરે ન આવતી, ઘરે આવીશ ને તો એ કે હું મરી જઈશ, એવી ધમકી આપવા માંડ્યા. અને કે કે
મરી ગયો તમે નો વાંધો, આમ તો મરી ગયેલો જ છે.
હા,
બીજી લઈ ગયો, તમારો તો મરી જ ગયો કે જીવે છે?
મારે માટે તો હવે મરી જ ગયો ને, પણ અત્યારે તો કઈ આપણે.
હા. હાલો હવે બેન મારી વાત સાંભળો, તમારી દીકરીનું નામ શું છે?
પ્રગતિ.
પ્રગતિબેન. એની ઉંમર વર્ષ 16.
હા. હા.
ઓકે, પ્રગતિબેન 16 વર્ષ. હાલો રેડી. પછી દીકરાનું નામ?
યાજ્ઞિક 14 વર્ષ.
યાજ્ઞિક. ઓકે, હવે હાલો એ થઈ ગયું. એનું નામ તો હું કીધું શૈલેષભાઈ.
હા, શૈલેષ કરશનભાઈ દાવડા.
હાલો, શૈલેષ કરશનભાઈ દાવડા.
હા.
મિસ્ત્રી માં ને આપણે માં બધે માં આવા જ કરશન ને પાલો ને દૂધો ને એવા જ નામ રાખ્યા. નામ.
મરાઈ ગયો હું તો. હાલો, હવે આપણે સોનલબેન ઈ એને ઘરવાળા. આ આ અટણ હાલ શૈલેષભાઈ ક્યાં રહે છે?
અહીંયા રોયલ રેસિડેન્સીમાં, કામરેજ વિસ્તારમાં.
હા, પછી એને બીજી બાઈક કરી, તમને ખબર છે બીજી બાઈક કરી?
હા, મૈત્રી કરાર કરીને બંને સાથે રહી છે ને એ બધા ડોક્યુમેન્ટ મારી પાસે છે એ બાઈ સાથે.
કઈ માતાજીનો ભૂવો છે?
મેલડી માતાનો.
હવે આવડા બધા મેલડીમાંથી જ વિરોધ કરે છે, મારે કરવું શું હવે? એ કઈ મારે મેલડી રહી ને એને તમારે કઈ કહેવાનું નહીં. હવે મેલડીમાં નામે બીજી બાઈ ઉપાડી લીધી, તો આમાં મેલડીમાં ભેગી ભેગી હલવાય છે.
તઈ
નકર હું તો મેલડીમાં સુધી રાખું, માડી તું આ કા આને મૂકી દે ને કા ઈને પકડી રાખ. હવે આવડો ભૂવો મેલડીમાં નામે બીજી બાઈ કરે છે ને, એટલે ભેગે ભેગી મેલડીમાં હેરાન થાય છે. માતાજી એને સદબુદ્ધિ નહીં દે.
હા,
એટલે આમ ધૂણે છે કે ધૂણતો નથી?
ધૂણે છે ને, પાઠ નાખે રવિવારે, મંગળવારે ને ગુરુવારે.
હા, પાઠ ક્યાં નાખે છે?
ઈ આ અમાર ઘરે જ.
હા, અહીંયા સોરાવ આવે બાયું?
હા, બાયું આદમી ગામો ગામના જોવરાવા આવે.
આ બાઈ રે ઈ એને દાણા જોતા જોતા ફસાવી છે ઓમ?
ઈ બાઈ છે ને ઈ પેલા કુંવારા બધા સોસાયટીમાં હારે રહેતા હતા.
હા.
પછી આ બાઈને છે ને નાસિક બાજુ ક્યાંક પરણાવી હતી, દરજીની નાઈતની બાઈ છે.
હા.
પછી ઈ બાઈને સંતાન કઈ છે નહીં, 15-16 વર્ષ થઈ ગયા હતા લગ્ન કરે.
હા. હા.
પછી બાઈએ ત્યાંથી છૂટું કર્યું અને અહીંયા આવી મારી મેથી મારવા હાટું.
હમ.
તે દુખી છે, દુખી છે.
એનું નામ શું છે?
હે,
એનું નામ શું છે?
એનું નામ રિધિ, રિધિ કિશોરભાઈ મકવાણા.
હાલો, રીધિ કિશોરભાઈ મકવાણા.
હા,
ઉભા રહેજો. કિશોર નામ કોનું છે?
એન પપ્પાનું નામ.
છે નહીં, એને કરવાનું નામ નથી.
નહીં નહીં.
હાલો, રીધિ કિશોરભાઈ મકવાણા. અને ઈ આના ઘરે આની ભેગી રહી છે, ક્યાં છે?
હા હા હા, એની ભેગી, આની ભેગી રહી છે 1.5 વર્ષથી.
હું અટાણે દાણા જોવરાવવાનું જોવરાવું તો હાલે ને?
જવરાવો જવરાવો, તમ તાર સાચું પડે તો.
મારે થાતું જ પડશે કે મારે બીજી બાઈ કરવી છે, મને ગોતી દે કા તે, નકર તે કેમ કરી ઈ મને શીખવાય.
એ વાત સાચી છે.
એને તો આવડતું જ હોય ને.
ઈ બેયને જોતા આવડતું હોય તો જ ધંધા મોટે પાયે આદરવા હોય ને. અત્યારે મારું ઘર હતું ને, બે રો હાઉસ છે અહીંયા રોયલ રેસિડેન્સીમાં,
હા. એટલે
ત્યાં બીજો માળ હોતે ને લે છે, એટલે વધુ થોડીક વધારે છે એમ ધૂણવાનું કામ.
હાલો, હું હમણાં ખમકારો કરું બીજું.
હા, કરો કરો.
હવે મને ભાઈના નંબર દયો ને આપણે તમારે કરવાના.
હા, 90992
90992
55891.
55891.
હા.
ઓકે, હવે બેન આ ઓડિયો આપણે યુટ્યુબમાં સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે?
હા.
પછી તમારે કોઈનો શરમ ખાય, તમને એમ કહે હવે સમાધાન થઈ જાય, આપણે માફા માફી કરી લઈ, પછી આ ઓડિયો ડિલીટ કરાવવામાં પાછો ફોન કરશો?
નહીં નહીં, ભલે થઈ જાતો. કેમ કે એ પરમ દિવસે વાત થઈ છે ભાઈ, અહીંયા અમારા સમૂહ લગ્ન હતા ને, એટલે મારા સાસરી વાળા પેલા બધા મારા પક્ષમાં હતા.
હા. હા.
આનું ટોર્ચર મને 5-7 વર્ષથી છે.
અને વાક મારો એવો કાઢે છે કે હું રસોઈ બનાવીને નહોતી દેતી ને ફલાણું ને ઢીકડું એમ.
હા.
તો અત્યારે ઈ બધાયના શરીરને ઈ જોજો અને મારા છોકરાઓને શરીર જોજો. મેં રાંધ્યું જ ન હોય તો મારા છોકરા આવા ન હોય.
હા.
એમ. એટલે મારો એવો વાક કાઢ્યો છે. અને મૂળ બાજી છે ને 2 વર્ષ પેલા મારા પપ્પા એક્સપાયર થઈ ગયા ને પછી એ લોકોએ બધું ચાલુ કર્યું છે.
હમ.
કેમ કે મારે અમે સંતાનમાં મારા મમ્મી પપ્પા અને અમે બે બેનું જ છીએ અહીંયા.
હમ.
ભાઈ તો મારે પહેલેથી જ નથી અને મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે.
હમ.
અત્યારે હું, મારા છોકરાઓ, મારા મમ્મી સાથે રહીએ છીએ.
ઓકે. હવે તમારો ફોટો મોકલો.
અને હા હા, આ નંબર ઉપર મોક.
હા, અને આ નંબર કોના છે?
આ અત્યારે વાત કરું છું એ મારા જ નંબર છે.
હા, આમાં હું આ સેવ કરું છું, પછી કાંઈ તકલીફ પડે એવું કાંઈ થાય તો ગમે ત્યારે રિંગ કરજો.
હા.
કોઈ ટેન્શન આવે, કોઈ માનસિક ટોર્ચર કરે કે કાંઈ તમને ધાક ધમકી આવે તો મને રિંગ કરજો.
હા, એટલે હવે મારે છે ને આમાંથી છૂટું થવું છે અને એને મને છૂટી કરવી નથી, હેરાન કરવી છે કેસ કબાડા કરીને.
આપણે છૂટા જ હોય તો મુક્ત જે માણસ પુખ્ત ઉંમરનું હોય ને એ રીતે છૂટા હોય. એ છૂટો નથી, બીજી બાઈ કરી લીધી હતી, છૂટો જ છે કે બાંધેલો?
એટલે પણ આપણને કઈ ખાધા ખોરાકી કે એવું કઈ આપવું પડે ને એમ.
ઈ તો તમે ખોરાકીનો કેસ નથી કર્યો?
ખોરાકીનો કેસ કર્યો છે, 1.5 વર્ષથી કર્યો છે, પણ લાંબુ લાંબુ થતું જાય છે બધું.
હા તો એમાં એવું છે કે ઈ કોર્ટની અંદર એના પુરાવા પુરાવા બધું હાલતું હોય, બાકી તમને ખોરાકી મળશે એ તમને ગેરંટી દઉં, કેસ પાછો ન ખેંચતા.
ના, કેસ આપણે પાછો નથી ખેંચવો, એમ તો 2 દિવસ પછી કોર્ટની તારીખ હોતે છે.
બસ, કેમ કે એમાં શું છે કે એમાં જજોની બદલી થતી હોય, પછી એમાં આગળ આગળ થોડું કાયદાકીય કાર્યવાહીમાં થોડા જાજુ વિલંબ થાય.
હા.
ફેમિલી કોર્ટમાં હાલે છે કે ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટમાં?
એક સુરત છે ને ફેમિલી કોર્ટમાં છે અને ડોમેસ્ટિક અને એફઆઈઆર નો છે ને અહીંયા કામરેજ વિસ્તારમાં કઠોર કોર્ટ છે ને એમાં હાલે છે.
ઓકે, આ તો એમાં ન્યાયમાંથી અદાલતમાંથી તમને ન્યાય મળશે, ઉપાધિ ન કરતા.
હા.
હા, હવે તમારો ફોટો મોકલો.
એ હા.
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 હેલો, જય માતાજી.
જય માતા, જય માતા.
આપણે શૈલેષભાઈ બોલો.
હા.
શૈલેષભાઈ, મારે છે ને થોડુંક માતાજીને દાણા ચોવડાવવાના છે.
દાણા બાણા કોઈ જોતું નથી ભાઈ.
હે ભાઈ?
દાણા નથી જોતું.
તો જોશ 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 જોશો?
ના, કોઈ એવું કાંઈ જોતા બોતા નથી.
તો યાર મારું થોડું કંઈક કરો ને. મેં વાત સાંભળી છે કે તમારી પાસે મેલડી માં ના ભુવા છું.
મેલડીમાંના ભુવા છે પણ ભુવા નથી, અમે ભગત છીએ ભાઈ. અમારી ઘરે મેલડીમાંનો મઠ છે, દર્શન કરો ને વાહવા જેવું.
દર્શન હાલો તો દર્શન કરવા આવું, પણ મારું કામ થાય?
કામ તો તમારી શ્રદ્ધા હોય એ પ્રમાણે કામ થાય. તમારે ત્યાં માતાજી સામે બેસીને જે કાંઈ આજે કરવાની કરી દેવાની.
જો મારે શું ખબર છે કે ઠેકાણે મારો પ્રેમ છે, છોકરીને હું પ્રેમ કરું છું, પણ ઈ પ્રેમ મને અટાણ કરતી નથી.
તમને ન કરતી ભાઈ તમારી મનની મરજીની વાત છે, એમાં એવું બધું કાંઈ હોય નહીં.
હે?
એવું બધું કાંઈ હોય નહીં.
તો માતાજી પાસે થોડુંક એટલું તમે કહો તો આપણે આમ જો થાય ઈ માના નિવેદ દઈ દઈ, પણ કોઈ વાતે આ થોડુંક કરાવો ને યાર, હેરાન બહુ છું.
એવું કઈ છે જ નહીં ભાઈ,
હે,
એવું કઈ છે જ નહીં.
ઓળખો છો તમે મને?
હું તમને નથી ઓળખતો,
ઠીક, તો મેં કીધું નકર તમે હરખી વાત નથી કરતા ને એટલે.
એટલે હરખી જ વાત કરું છું. એમાં ભગવાનમાં માતાજીમાં બીજું કાંઈ ન હોય, ભગવાનની શ્રદ્ધા રાખવાની, માતાજીની શ્રદ્ધા રાખવાની હોય.
પણ તો શ્રદ્ધા એટલે તમે કયો ઈ રાખું, પણ મારે જે જોઈશે ને મેરા ઈશ્ક મેરે કો મિલના ચાહીએ.
ભાઈ એવું કાંઈ આવતું જ નથી ભાઈ.
તો મારે શું કરવું? તો કોઈ તમારો દીકરો કોઈ વાતે મેરા બિખડા હુઆ પ્યાર મિલા દે ઈ કઈક તમે.
ભગવતીની શ્રદ્ધા એટલે ભાઈ એવું કાંઈ માતાજીમાં આવતું નથી, બરોબર. ભગવતીની ખાલી પ્રાર્થના કરવાની હોય માતાજીને, એ તમે તમારી ઘરે કરો, તમે તમે
હું પ્રાર્થના કરું છું, ઊંધો પડી જાવ હવે આથી બીજું શું કરું? પણ તમારો દીકરો કહું છું અટાણે હું દુખી થઈ ગયો છું.
એ તમારી શ્રદ્ધા હોય ને ભાઈ, એ પ્રમાણે માતાજી અમે ભક્તિ કરવા વાળા માણસ.
અરે શ્રદ્ધા એટલે મને આમ તો આ પ્રેમ છે, પણ મને વાત કરી એક ભાઈએ છે ને, એને મને કીધું કે શૈલેષભાઈ પાસે વ્યા જાવ, એ માતાજીનું પ્રાર્થના કરે ને તો તમારું પતી જાય એમ છે. અને છોકરીમાં કાંઈ ઘટતું નથી એવી.
એવું કાંઈ હોતું ને મારા કીધે શું થાય? મારે કીધે એવું થતું હોય તો હું ટોલ નાખું નાખીને ન બેસી રહી.
લે લા, તમે આખી વાત તમે નથી, તમારે થાય એવું છે ને તમારે થાય એવું છે. મને એક ભાઈએ ભલામણ કરી પાકા પાયે યાર,
જે કર્યું હોય જેને કર્યું ભાઈ, એવું કઈ છે નહીં ભાઈ.
તો મારા આ છોકરીને મારે ને એને પ્રેમ તૂટી જાય રહે, મને કાંઈક તો કરાવો એમ કહું. તમારો દીકરો કહું છું,
ભાઈ એવું કઈ હોય નહીં ભાઈ, તમે મારી વાંહે પડ્યા,
તમે કહો તો તાવો કરી દો, કહો તો માનો બોકડો દો, કાં હું બોકડો બની જાઉં, પણ કાંઈક કરો.
એવું કાંઈ હોય નહીં ભાઈ.
તો મારે શું કરવાનું? મને તમે ગમે રસ્તો એક દ્યો.
ભાઈ એવું કાંઈ હોય જ નહીં મારા વાલા.
મને તમારી માથે ભરોસો છે.
મારી ઉપર ભરોસો એની કરતા ભગવતી ઉપર ભરોસો રાખો ને ભાઈ.
ભગવતી માથે તમે અટણ આપો. જો મને માતાજી તો પર્સન થયા નથી, હું માતાજીને મેં જોયા નથી. આ તો તમે બધે મંદિર રાખ્યું છે અને તમારાથી બધાએ મને આશ્વાસન દીધું કે મનસુખભાઈ તમે આની પાસે જાઓ એટલે તમારું કામ થઈ જાય.
હા, એવું કાંઈ ભાઈ હોય નહીં, એ બધી વાતો ખોટી છે, હંબગ વસ્તુ.
તમે કોઈ મને એક કામ કરી દો
એવું કઈ કામ થતું જ નથી ભાઈ. તમે શું યાર તમારી
એટલે તમે તો તમે મારે સાંભળો, તમે આ સોનલબેન અરે કઈક આ બીજી બાઈ કરી છે તો તમે કેવી રીતે ગ્રીલ નાખી દી મને શીખવાડો. હાલો, તમે કઈક આ બોલે ભાઈ આપણે હું રીધિ અરે કઈ કર્યું છે ને મૈત્રી કરાર, તમે બીજી બાઈ કરી તમારા ઘરવાળીને મૂકીને તમે જે પ્રેમ કર્યો છે એ તમે કેવી રીતે કર્યો?
કોણ
મેલડીમાં નામ કર્યો કેમ કર્યો?
એ ભાઈ મેં કહો ને, એ તમારું શું તમારે લેવા દેવા છે?
લે લે યાર,
મેં એવું કાંઈ કોઈ મેળી મને પ્રેમ પ્રેમ ને એ કઈ ભગવતીની કૃપા છે, એ બધું કોઈ વસ્તુ.
તો આ સોનલબેન ને અટણ મારે તમારી દીકરી 16 વર્ષની છે બરોબર, પ્રગતિ, અને તમારો છોકરો છે યાજ્ઞિક, આ ત્રણ જણાને મૂકીને તમે આ રીધિને પ્રેમ કર્યો તો ઈ કેવી રીતે કર્યો છે?
હા હા હા,
મેલડીમાં
પણ એ તો ભાઈ, એ તો મેલડીમાં નહીં, એ તો ભાઈ અમારો અન્ડરસ્ટેન્ડિંગ મામલો છે, એમાં કોઈ એવું કઈ બીજું કઈ છે નહીં.
હું અન્ડરસ્ટેન્ડ જો હવે મારે આગે તમે માતાજીનું મઢ કર્યું, પણ તમે આવડી આ ત્રણને રજળતા મૂકી અને તમે રીધિ અરે
કોઈને રજળતા નથી મેકા ભાઈ, કોઈને રજળતા નથી મેકા.
હા તો રીધિને પ્રેમ કર્યો ઈ બાઈને
એને કોઈ મારે કોઈ પ્રેમ નથી ભાઈ.
તો તમે તઈ પ્રેમ નથી તે તમે મૈત્રી કરાર તો કર્યા છે તમારા કાગળ મારી પાસે
મેં તમારી પાસે કાગળ હશે બધું હશે તો મેં પોલીસ સ્ટેશનમાં જે કંઈ રજૂ કરવાનું હતું ને ભાઈ, એ મેં બધું કરી મારો કોણ એ પણ એ પણ કોને
તો તો મેલડીમાં તમારા ઘરે મઠ છે તો પોલીસ સ્ટેશન હું કામ ગયા? તમે માતા માથે ભરોસો રખાય ને? હે, તમારા માતા માથે ભરોસો રાખ્યો તો પોલીસ સ્ટેશનમાં ગયા, તો તમે મેલડીમાં કેમ ન કર્યું?
પણ પણ જે છે ભાઈ મારું સત્ય છે, એ વસ્તુ છોડો.
દિલથી તમે કેમ લાગણી ન? અરે પણ તમે આ રીતિને પ્રેમ કરીને મૈત્રી કરારથી રાખી છે ને તમારા દીકરી દીકરા મૂકી દીધા, તો આ મેલડીમાં એ તમારે કેવી બુદ્ધિ દીધી?
મેં મારા દીકરી દીકરા ભાઈ કોઈ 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 મેકવાન નથી. મારે કોર્ટમાં મેટર ચાલુ છે, બરોબર? એ કોર્ટમાં
કોર્ટમાં મેટર ચાલુ છે એ તો કાયદાકીય થઈ ગયું, એમાં મેલડીમાં તો મેલડીમાં હવે કેમ મેલડીમાં
હા બસ તો ભાઈ મને કાયદા વ્યવસ્થા ઉપર મને ભરોસો છે.
તો મેલડીમાં મત કેમ ન રાખ્યો? કે એ તમને ખબર નથી મેલડી અહીં નહીં હાલે એવું માન્યું તમે કે મેલડી આઈને ટાટિયા એને હાલશે નહીં, બોકડા માથે જેઠી ઉતરી ગયા, તમે ઈ ડર કેમ બેહી ગયો?
કોને? એટલે ભાઈ એ બધું મેકો, મારી કોર્ટ મેટર છે એ ચાલુ છે.
તમે મને ભગવતી માથે, મને તમે કીધું ભગવતી માં ભરોસો રાખો,
અને મને એટલે ભગવતી ઉપર જ ભરોસો રાખવાનો હોય, બીજું એમાં તમે
તો તમે કેમ પોલીસ સ્ટેશન, તો તમે ભગવતી માં ભરોસો ન રાખ્યો, મને કેમ ભરોસો દ્યો? તો તમે ભગવતી માં ભરોસો રાખો, તમારું કામ
ભાઈ એ તો જો એ ભાઈ પોતપોતાની મનની વિશ્વાસની વસ્તુ છે.
તો કઈ હા, પણ મને તમે ભરોસો દીધો તો તમે કેમ ભગવતી માં ભરોસો ન રાખ્યો, પોલીસ સ્ટેશન ગયા અને કોર્ટમાં ગયા? તો તમારી પાસે ભગવતી નહોતી, મને ભગવતી દ્યો તો તમે ભગવતી માં કેમ ન રાખ્યો?
ભાઈ એ તો કોર્ટ, એ તો ભાઈ કોર્ટની મેટર છે, કોર્ટમાં તમે
તો કઈ કોર્ટની મેટર, તો મને તમે ભરોસો દીધો કે ભગવતી માં જેવી દિલની આસ્થા, તો તમારી આસ્થા એની માં જ નહોતી, તમારી આસ્થા પોલીસ માં કોર્ટ માં હતી, મને ગલકું મેં ભગવતી નું કહો છો. આ કઈ આખી
એ મને ભાઈ ન્યાયતંત્ર ઉપર ભરોસો છે, એ બધું છોડો.
તો મેલડી માં તો નથી ને, તો તમે મેલડી માં જ નથી.
એ હે કોને માતાજી ઉપર?
તમે તો ન્યાય તંત્રમાં તો ભરોસો, તો ન્યાય તંત્રમાં તો ભરોસો, તો મેલડીમાં જ નથી, તો મને ભરોસો મેલડીનો કેમ દ્યો છો?
હવે જો એ પોતપોતાની શ્રદ્ધા છે, પોતપોતાની શ્રદ્ધા છે ભાઈ. મને એવું બધું કાંઈ છે નહીં, તમે બધું છોડો ને. મેં તમને કાંઈ બીજું કાંઈ કહું છું?
મને ભરોસો મેલડીનો દ્યો છે, તમને ભરોસો ન્યાયતંત્રનો છે, તો મને મેલડીનો ભરોસો,
તમારે માતાજી ઉપર ભરોસો રાખવાનો હોય, બીજું કાંઈ હોય નહીં આમાં.
તો તમે પોલીસ સ્ટેશનમાં હું કામ ગયા?
તો પોલીસ સ્ટેશનમાં ન્યાયતંત્ર ઉપર જાય તો ન્યાયતંત્રમાં જવાનું હોય.
તો તમારે ભગવતી નહોતી? તો તમારા ઘરે ભગવતી નથી?
કોને મારી ઘરે
તમારા ઘરમાં ભગવતી છે, પછી મારે પોલીસ સ્ટેશન જવાનું ક્યાં જરૂરી
એટલે એ ખાલી માતાજીનો મઢ છે ને માતાજી બધા દર્શન આવે છે, બીજું કાંઈ છે
છે? હા, એટલે તો એમ કયો ખાલી માતાજીનો મઠ છે કઈ કામ ન કરે એમ કયો, તો એમ કહેવાય કે ભાઈ ખાલી મઠ રાખ્યું છે કમાવા માટે થઈને, બાકી કામ ન કરે એમ.
બસ. કોઈ કમાતા નથી ભાઈ એમાં કોઈ
તમે ત્યાં આગળ અમારા ધૂણવાના વિડીયો મારી પાસે
તમારી પાસે હશે તો બધી તમને મુબારક, મને કાંઈ ખબર નથી
છે, તમે ખમકારો કરો છો એટલે તમારા વિડીયો નથી, તમે ધૂણતા નથી એમ.
ભાઈ. એ તો ભાઈ છે ને ભાઈ, હું મારી નાની ઉંમર હતી ને, હું 10 વર્ષનો હતો ને ત્યારે માતાજીની જે ઉર્જા થયેલી.
હા,
હવે કોઈ અમે બરોબર કોને
ઉર્જા તો અટાણે ઉર્જા છે જ નથી. અટાણે તમે માતાજી ખમકારો કરે
પણ માતાજી કોઈ ખમકારો ન કરે, માતાજીની ખમાસ હોય બધી.
તો નથી કરતા ફાઈનલ ને, તો તમે ડિંડક કરતા હતા એ નથી થયું ને.
કોણ ડીંડક કરે છે ભાઈ?
તમે કહો છો ઉર્જા
અમે કોઈ ડીંડક નથી કરતા, અમે માતાજીની શ્રદ્ધા રાખીને માતાજીની ભગત છીએ, બરોબર?
શ્રદ્ધા, તો તમે પોલીસ સ્ટેશનમાં ગયા તો શ્રદ્ધા રાખી હતી તો ન્યા હું કામ ગયા?
અમારે બીજું કાંઈ નથી. પણ એ તો અમારી મનની મરજી છે ભાઈ. એ તો કોર્ટ
તો કઈ મન તો તમે તો મતલબ એમ થઈ ગયો કે અમારે કામ પોલીસ પાસે લેવડાવવાનું, આવડા આવે ને મઠમાં ખોઈ દેવાના એમ, આવે ઈવડે એને મઠનો ભરોસો દેવાનો, તમારે પોલીસ સ્ટેશનમાં કોર્ટમાં જવાનું.
ન્યાયતંત્ર, મારી વાત સાંભળો ને. હા હા,
આ સારું લ્યો, મારું મારા બાપનું તારા મારો ભાગ.
પણ હું તમને ક્યાં કાંઈ કહું છું? એ તમારી ઈચ્છા હોય તમારે આવવાનું, ન ઈચ્છા હોય તમારી મનની મરજીની વાત છે.
તમે મને કીધું ભગવતી માં તો ભરોસો રાખો, તમે તો કોર્ટમાં ગયા, તમે તો પોલીસ સ્ટેશનમાં ગયા.
બસ તમે એમ કહો છો કે મારે પ્રેમ કરવું છે ને મારું ઓલું છે ને મેં તમને કાંઈ કીધું?
તો માર તમે આ ઉભા રહ્યો, તમે તમારી બાયડીને મૂકીને બીજીને પ્રેમ કરો છો, તમે તમારી બાઈ પ્રેક્ટિસ છે તો મારે તમારી બા કા ટ્રેનિંગ આપો, તમે આપણે કેવી રીતે પટાવવું, દાણા જોતા જોતા આંખ મારવાની.
તમે કોને ભાઈ, એ તો અમારે કોર્ટ મેટર, એ અમારી ભાઈ અમારી મારી વાત. હા એ ભાઈ, હું એ ધંધો મને નથી આવડતો અને એવું કાંઈ નથી મારે કાંઈ
નવ તો તમે આવડિયા બાઈને ફસાવી હતી કઈ એમ નામ તો ન, એ ભગવતીએ ગોત દીધી છે.
કોઈ ફસાઈ નથી.
તો આ રીધિ, તો રીધિ હવે આ એક બાઈ હોવા છતાં બીજી કરી તો એ પ્રેમ વગર કોઈ બાઈ આપણી ભેગી ફોટો પાડે?
એ અમારું કોર્ટ, એ અમારી કોર્ટ મેટર છે, એ કોર્ટ મેટરમાં અમે બતાવીશું.
હું કોર્ટ મેટરની વાત નથી કરતો મારા ભાઈ, હું તો આને ફસાવી કેવી રીતે એમ મને કાંઈ શીખવાડો અને કાંઈક મને સમજાવો.
હા, એવું કાંઈ વસ્તુ હોતી નહીં ને એવું કાંઈ છે નહીં અમારે.
તો ભગવતીને કહો કે મારી આ મારે કેવી રીતે ગોઠવવું, તો એ ભગવતી પણ હે
એ મેકો ને ભાઈ, તમે ફોન મેકો, તમે ફોન મેકો ભાઈ, તમે વાત ખોટી કરો મારી હારે.
કા કેમ થયું? એટલે આ પણ મેલડીમાં ન કયો કા તમે ગોઠવી દો, કાંઈક કરો. મારે તમારી કોઈને મારે બીજી બાઈ કરવી છે, એક હોવા છતાં મારે મૈત્રી કરાર કરવા ગોતી દો, કા કા મને શીખવાડો, કા ભગવતીનું કયો કેમ મંત્ર બોલવા, મેલડી આ એનામાં હા એમ બોલું.
ના ભાઈ, એવું કાંઈ હોતું જ નહીં. ના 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 ભાઈ, જય માતાજી. તમે જય માતાજી, જય માતાજી,
હાલો ને ભાઈ, કોઈ વાતે ગોઠવણી કરાવો.
જય માતાજી ભાઈ, છોડો ને બધી વાત.
નહીં નહીં નહીં, પ્રેમ આળ મેલ.